Porbandar સહિત રાજ્યના સમુદ્રની અંદર Jetpur ડાઇંગનું પ્રદૂષિત પાણી જે શુદ્ધ કરવાની પાઇપલાઇન મારફતે સમુદ્રમાં નાખવામાં આવવાની છે તેને લઈને વિરોધ શરૂ થઈ ગયો છે. જેમાં ખારવા સમાજ દ્વારા પાઇપલાઇનના પ્રોજેક્ટ રદ કરવાને લઈને ગુજરાત ખારવા સમાજ અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ એક બાયો ચડાવી છે અને પોરબંદરની અંદર આ વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી આ એક ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી અને આ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટી અને સરકાર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો. એક સમાજનો ફાયદો આપવા અન્ય સમાજને નુકસાન પહોંચાડવાનું કામ ભાજપના પોરબંદરના ધારાસભ્ય અને સાંસદ Manshukh Mandaviya ઉપર આ સમાજે આકરા પાણીએ રોષ વ્યક્ત કર્યો. આમ તો જે પોરબંદરની અંદર દરિયો ખૂબ શુદ્ધ છે, ત્યાં પ્રવાસીઓનું પણ અવરજવર એટલું છે અને એ દરિયાની અંદર જે Jetpur ડાઇંગનું પ્રદૂષિત પાણી શુદ્ધ કરવાની જે પાઇપલાઇન નાખવામાં આવે છે તેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. ખારવા સમાજની વાત કરી તો સમુદ્ર સાથે જોડાયેલો આ સમાજ અને આ સમાજનો એકમાત્ર વ્યવસાય એટલે કે માછીમારી, અને માછીમારી કરવા માટે તેમને લગભગ પોતાના દિવસો દરિયાની અંદર વિતાવતું હોય છે, દરિયા સાથે તેમનો નાતો હોય છે અને એ દરિયાને પ્રદૂષિત કરવાનું કામ જે સરકાર પાઇપલાઇન નાખીને કરવા માગે છે તેને રોકવા માટે હવે ખારવા સમાજ છેલ્લા કેટલાક દિવસોથી આ રોષે ભરાઈ અને સરકાર સામે આ માંગ રદ કરવાની માંગ કરી રહ્યો છે. ત્યારે ગુજરાતનો સમુદ્ર દરિયા કિનારો 1600 કિલોમીટર લાંબો ધરાવે છે, એટલે ભારતનો સૌથી મોટો દરિયા કિનારો છે અને આ દરિયાઈ પટ્ટીમાં 4.5 લાખથી પણ વધુ ફિશિંગ બોટો સાથે જોડાયેલો માછીમારી સમાજ પરિવારિક ગુજરાન ચલાવે છે. પરંતુ હાલ ગુજરાતના દરિયાઈ પટ્ટી પર હાલ 7 પ્રકારના ઉદ્યોગો છે. જે દરિયાઈ ઉદ્યોગોનું પાણી શુદ્ધિકરણના નામે ઠાલવવામાં આવે છે તેનું માછીમારી સમાજનું માનવું છે અને ઉદ્યોગનું પાણી શુદ્ધિકરણના નામે જે ઠાલવવામાં આવે છે દરિયાઈ પટ્ટીના માછીમારોને નાશ કરી અને ઊંડા દરિયાની અંદર તેમને માછીમારી કરવા માટે મજબૂર કરવામાં આવે છે. જોકે આ પાણી દરિયાની અંદર ઠલાવવામાં આવે તો સ્વાભાવિક છે કે તેના સિસરો વિસ્તાર એટલે કે આગળના વિસ્તારની અંદર કોઈ માછલીઓ આવતી નથી અને માછલી ના આવવાથી આ લોકોનો ધંધો રોજગાર જે માછીમારીનો છે તે લુપ્ત થતો જાય એટલે કે ખતમ થતો જાય. તેને લઈને તેમણે એક ચિંતા વ્યક્ત કરી છે અને ચિંતા વ્યક્ત કરતા અનેકો સવાલ પણ પોરબંદરના સ્થાનિક ધારાસભ્ય હોય કે ત્યાંના સાંસદ હોય તેમને ઉપર ઉઠાવ્યા છે. અને ગુજરાત ખારવા સમાજની પોરબંદરની અંદર જે બે દિવસીય એક ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી હતી તેને લઈને 26 ડિસેમ્બરના રોજ ગામે ગામ અને વિવિધ જિલ્લાઓમાં એક આવેદનપત્ર આપવાની પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી છે અને રાજ્ય અને કેન્દ્રના મંત્રીઓને મળી આ પ્રોજેક્ટને રદ કરવામાં આવે તેવી સરકારને માંગ પણ કરવામાં આવી છે. અને સમાજ તો આ તમામ જિલ્લાઓના પ્રમુખની સંસ્થાઓ સહકાર સાથે ભારતીય જનતા પાર્ટીના ઉગ્ર વિરોધને તેમને સમર્થન આપ્યું છે અને સમર્થન આપતા ત્યાંના ખારવા સમાજના ગુજરાતના પ્રમુખ એટલે જીતુ કુહાડાએ આ આગેવાની લીધી છે. આગેવાનીની અંદર તેમણે શું વાત કરી તે પણ એકવાર તમે સાંભળો.
શોર્ટ મિટિંગમાં જે ગુજરાત ખારવા સમાજના પટેલોને આજે મિટિંગ કરવામાં આવી, Porbandar ખારવા સમાજના અધ્યક્ષ અને ગુજરાત ખારવા સમાજના અમારા અધ્યક્ષ પવનભાઈ સિંહાના અધ્યક્ષસ્થાને, એમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આવનારા દિવસોમાં તારીખ 26 તારીખે સમગ્ર ગુજરાતમાં દરિયાકાંઠા પર વસતા માછીમારો દ્વારા સૌ પ્રથમ તો એના એરિયામાં જે જે કલેક્ટર હોય, મામલતદાર હોય, જિલ્લા કલેક્ટર હોય, બધાને આવેદનપત્ર આપવાનું છે. આવેદનપત્ર આપ્યા પછી તરત જ અમે ગામની લોકલ ગામની મિટિંગ કરશું. જે ગામમાં જે જે સંસ્થાઓ છે એને પણ સાથે જોડશું અમે, કારણ કે આ Jetpurનો જે પ્રશ્ન છે એ ખાલી માછીમાર માટે નથી, સમગ્ર દરિયા પરથી પર રહેતા હરેક નાગરિક માટે છે. કારણ કે આ કેમિકલયુક્ત પાણી જશે દરિયામાં તો દરિયો, તમે વિચાર કરો, દરિયો બધું અંદર સાલવી નથી લેતો, એના પેટમાં નથી રાખતો. એ દરિયો ગમે ત્યારે ફરીને પાછું કાંઠે લઈ આવે છે. તો કાંઠે આવશે તો કાંઠામાં રહેનારા માછીમારોથી લઈને બધાને પોલ્યુશન ને આ ઝેરી જે કેમિકલ લાગશે એને અસર પડશે. અને ખાસ કરીને માછીમારો જે મચ્છી સાથે જોડાયેલા છે એને તો ખૂબ જ નુકસાન થવાનું છે, કારણ કે મચ્છીનું ઉત્પાદન જ બંધ થઈ જશે. અત્યારે ગુજરાતમાં માત્ર 6 થી 7 પ્લાન્ટ છે, એને મંજૂરી મળેલી છે, તો દરિયાનો કાંઠો ખલાસ થઈ ગયો છે. અમને આજે પણ જે પહેલાં 5, 6, 7 દીની ફિશિંગ હતી, આજે મહિના દીની 40 દીની ફિશિંગ કરવા માટે જવું પડે છે ને એ પણ ઇન્ટરનેશનલ બોર્ડર પર જવું પડે છે. તમે વિચાર કરો, મોતના મોંમાં જઈને ઇન્ટરનેશનલ બોર્ડર પર માછીમારીની રોજીરોટી કમાવા એટલે દૂર જવું પડે. પહેલાં અમને કાંઠામાં જ મચ્છી મળતી, કાંઠામાં નથી મળતી, કારણ કે પોલ્યુશન વધતું જાય છે. અને આ 7 પ્લાનને મંજૂરી મળી તો આ Jetpurને મળશે તો એ તો 400 ઉપર પ્લાન છે, તો એ તો આખો દરિયો ખતમ કરી લેશે, આખો ગુજરાતનો દરિયો ખતમ કરી લેશે. તો ગુજરાતના દરિયામાં જે માછીમારો કરે, ખાલી માછીમાર સમાજ એની સાથે જોડાઈ નથી કે એની રોજીરોટીનો પ્રશ્ન નથી, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતના લોકો આમાં જોડાયેલા છે. જે મચ્છી અમારી અહીંથી એક્સપોર્ટ થાય છે એમાં આખા વર્લ્ડમાં જાય છે, તો વર્લ્ડના લોકો પણ ખાય છે મચ્છી. અને ગુજરાતમાંથી આખા ઇન્ડિયામાં મચ્છી અલગ અલગ રાજ્યમાં જાય છે, એ પણ મચ્છી ખાય છે. અહીંયા રોજીરોટી બધાની ચાલે છે. અહીંથી ટ્રક જાય તો ટ્રકના ડ્રાઈવર, માલિકનું, પછી ડીઝલ લઈ બધાની રોજીરોટી ચાલે છે. અહીંયા માછીમારી જે ડંગા નાખીને બેઠા છે એની પણ રોજીરોટી ચાલે છે. તો અમે તો સામે માછીમાર તો એવા છે કે હજારો લાખો લોકોને રોજીરોટી આપનારા છે. ખાલી અમે એક તમને વેરાની નોર્મલ વાત કરું, વેરા નોર્મલમાં 150થી 200 એક્સપોર્ટના પ્લાન છે, એમાં 4થી 5 લાખ બહારના, ગુજરાત બહારના અને અલગ અલગ રાજ્યના નોકરી કરે છે. તો અમે તો બધા નોકરી આપીએ છીએ, જે સરકારનું કામ છે એ અમે કરીએ છીએ. જે ફિશિંગ બોટ છે અમારી, એક ફિશિંગ બોટમાં 7થી 8 ખલાસી હોય છે, એ પણ બીજા રાજ્યના હોય છે. તો એક વેરાળમાં તો જો 5થી 6 હજાર ફિશિંગ બોટ હોય તો એ કેટલા લાખ લોકો માણસ ત્યાં, એને અમે રોજીરોટી આપીએ છીએ. તો અમે રોજીરોટી આપીએ છીએ તો અમારી આવી હાલત કે ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકાર ભેગા મળીને એક સંસ્થાને, એક સમાજને સાચવવા માટે હજારો સમાજને ને હજારો માછીમારને મારી નાખવાનો પ્લાન છે આ તો, કે ભૂખે મરે. અમે ભૂખે મરીને જશું ક્યાં? ભૂખે મરશે તો હા, રોજીરોટીનો પ્રશ્ન આવશે, રોજીરોટી ન મળશે તો લૂંટફાટ થશે, ચોરી થશે, તો નુકસાન રાજ્ય પર જ થશે, રાજ્ય પર ને દેશ પર જ જવાનું છે. એટલે અમારી ગુજરાત સરકારને, કેન્દ્ર સરકારને વિનંતી છે કે જે જ્યાં જેતપુરના પ્લાનની મંજૂરી આપી છે એ ઇમરજન્સી કેન્સલ કરે. અને બીજા રાજ્યમાં પણ માહિતી એવી છે, બીજી જગ્યાએ પણ 6 થી 7 જગ્યાએ આવા પ્લાન નાખવાના છે. તો શું આખો ગુજરાતનો દરિયો ખતમ કરી લેવાનો છે મચ્છી વગરનો? અમને સમજ એ જ નથી પડતી કે નાની નદી હોય એમાં પણ લાખો કરોડ રૂપિયા ખર્ચે છે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર. હરેક રાજ્યની સરકાર જે યુપીમાં તો કરોડો રૂપિયા ખર્ચી લીધા, હજી સફાઈ ચાલુ છે. તમે અમદાવાદમાં જાઓ ત્યાં પણ ચાલુ છે સફાઈનું. તો દરિયામાં કેમિકલ યુક્ત ને આવું ગંદુ કરવાનું કારણ શું, અમને એ સમજ નથી પડતી. કારણ કે આ દરિયો છે એવું છે કે દરિયામાં જેટલું નાખશો તો અંદર જ કરી જવાનું, નથી જવાનું. એ મચ્છી ખાવાની છે, મચ્છીને ખોરાક જશે, મચ્છીના પેટમાં જશે. મચ્છી કોણ ખાય છે? તો કે માછીમારો ખાય છે. આખા ભારત દેશના પબ્લિકમાંથી 30થી 35% મચ્છી ખાય છે, વિદેશમાં એક્સપોર્ટ થાય છે. તો હવે એ મચ્છી ખાશે તો એને બીમારી નહીં લાગુ પડે? એક બાજુ આપણે હેલ્થમાં પૈસા ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર લાખો કરોડો ખર્ચે છે, ને એક બાજુ આપણે મચ્છીમાં કેમિકલ યુક્ત પાણી નાખી અને માછીમારોને બીમારી આપવાની, બીજી પબ્લિકને બીમારી આપવાની, આ તો મતલબ નથી ને. એટલે જ્યારે એક્સપોર્ટનો પ્લાન નાખે, કોઈ પણ પ્લાન નાખે, એની બંધારણ હોય છે કે ભાઈ તમારું ખરાબ ટ્રીટમેન્ટ થયેલું પાણી નીકળે ને એ તમારે ટ્રીટમેન્ટ કરીને પાછું પાણી યુઝ કરવાનું. એની જગ્યાએ એ બંધારણની પણ ઉલ્લંઘન કરી અને નવો પરિપત્ર આપીને એ દરિયામાં ડાયરેક્ટ લાઈન નાખે ને અમને એવું સમજાવવામાં આવે કે અમે ડેન્સિટીની 240ની રાખશું, જે પીવાનું લાયક પાણી છે. તો એમ કેમ ભાઈ તમે દરિયામાં શું કામ લાખો છો? એના બંધારણ પ્રમાણે એને કહેવાનું તમે ટ્રીટમેન્ટ પ્લાન નાખે ને ટ્રીટમેન્ટ પ્લાન નાખી બધું પાણી એમાં નાખી ટ્રીટમેન્ટ પાણી નીકળે પછી તમે યુઝ કરો. અમારી બાજુ શું નાખો છો ભાઈ? હા, અમે અહીંયા અમે કોઈ બોલતા નથી, એનો મતલબ એ છે કાયમી અમે ભાજપ સાથે રહીએ છીએ, અમારો વાંક છે. હા, ખોબલે ખોબલે ભાજપને મત આપી અમારો વાંક છે ભાઈ. હા, અમે કોઈ ઉમેદવાર નથી જોતા, અમે તો ખાલી ભાજપના સિમ્બોલ પર મત આપીએ તો અમારો વાંક છે ભાઈ કે આવું અમે કરીએ છીએ? અમારા ખર્ચે ગુજરાતના સમગ્ર સમાજમાં જોશો તમે કે માછીમાર સમાજ એના ખર્ચે જ બધું કરે છે, કોઈ ઉમેદવારથી પૈસા નથી લેતા, પોતાના ખર્ચે ઉમેદવારોને મતદાન કરાવે છે, પોતે સમાજે જ ખર્ચે છે પૈસા. આટલું કરવા છતાં અમારી હાલત આવી છે.
ખારવા સમાજને અન્યાય થવાની પાછળનું કારણ શું?
એ જ કહું છું ને, ખારવા સમાજને અન્યાય થવાનું કારણ એક તો અમારે અંદરનું મન દુઃખ નાના મોટા હોય છે, એને લાલચ આપી ને એને સમાજ સામે કરે. અહીંયા લોકલ લીડરો છે એ સમાજ તોડવાનું કામ કરે છે અને એના માટે સમાજ તો તૂટે છે, પણ હિન્દુ સમાજ પણ ભાગલા થાય છે, હિન્દુ સમાજ પણ તૂટે છે. ને એનો પાપ તો આ અમારી સાથે અમુક હોય ને નેતાઓ એ છે કે જેને કઈ લાગે વર્ગે નહીં, સમાજો તોડાવી એનું રાજ કરવું છે. એ અમારી સમાજના બે ભાગલા થયા તો એને પણ સાચવશે અને સાચવશે, એમ નહીં થાય કે ભેગા થાય.
ભેગા એની ફરજ છે કે ભેગા હિન્દુ સમાજને ભેગા કરવા જોઈએ, એની જગ્યાએ ઉલટી લાઈન પર જાય છે. અને માછીમારો કામ માટે જાય તો વાત સારી કરશે, ભેગા આવશે, પણ કામ ન થતા. એ સમજ નથી પડતી માછીમારોને કે અમે તમારું આટલું કરવા છતાં અમારી હાલત આવી કેમ? અમે કંઈ ખોટું તો નથી કરતા. અમે તો ભારત સરકારને બંધારણ કમાવીને આપીએ છીએ, કમાવીને આપીએ છીએ. તો અમારું તો કેન્દ્ર સરકાર હોય કે ગુજરાત સરકાર હોય એને ધ્યાન રાખવું જોઈએ. સામે જેટલી ફેસિલિટી ઓછી છે એ પૂરી કરવી જોઈએ. અત્યારે તમે જુઓ કે અત્યારે દરિયાપતિ જોશો તમે તો ઘણા પ્રોજેક્ટો ચાલે છે, સરકારે સારા કામે કર્યા છે અમારા, પણ એક બાજુ સારા કામ કરીને એક બાજુ આ કરવું એ તો યોગ્ય વાત નથી ને. એટલે સરકારે માછીમારનું ધ્યાન રાખવું પડશે ને જે જે જેતપુરમાં પ્રશ્ન જેતપુરનો છે એ વહેલામાં વહેલી તકે સોલ્વ થાય એના માટે અમે સરકાર પાસે વિનંતી કરીએ છીએ. નહીં નહીં તો અમારી રોજીરોટી માટે અમારે બધું કરવા તૈયાર છીએ.
આજની જે મિટિંગ હતી એમાં આંદોલનના વિષય ઉપર ખાસ ચર્ચા કરી. શું આંદોલનનો શું રણનીતિ?
અમે રણનીતિ એવી નક્કી કરી છે કે પેલા આવનારા દિવસોમાં 26 તારીખે કદાચ અમે નક્કી કરીને 26 તારીખે સમગ્ર ગુજરાતમાંથી અમે આવેદનપત્ર આપશું. ત્યાર પછી અમે પાછા મિનિસ્ટરને મળવા જશું. પછી પણ કંઈ રસ્તો ન નીકળે તો અમે ગુજરાત હાઈકોર્ટ અને કેન્દ્ર સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી છે અમારી. અમે આખી ફાઇલ જ તૈયાર કરીએ છીએ અમે કે આવનારા દિવસોમાં અમે કઈ રીતના કોર્ટમાં જઈએ, કોર્ટ દ્વારા અટકાવવામાં તો પણ ન નીકળે તો પછી અમે ધંધા રોજીરોટી બંધ કરી અમે રોડ ઉપર બેસશું. અમે સરકારે અમારે જેલમાં નાખવા તો નાખી લે, બીજો અમારે રસ્તો નથી, કારણ કે અમારી રોજીરોટી ખતમ થાય. અમે જશું ક્યાં? અમે અમારા બાલ બચ્ચા જશે ક્યાં? અમારી સાથે જોડાયેલા બીજા અન્ય સમાજના લોકો છે એની રોજીરોટી જશે ક્યાં બધા? એટલા માટે અમારે આના માટે સરકાર માની જાય તો અમે આશા રાખીએ છીએ કે માની જાય, ન માનશે તો આવનારા દિવસોમાં અમે અમારી રીતે બધા માછીમાર ભેગા થઈને પગલાં લેશું.
જીતુભાઈ, છેલ્લો પ્રશ્ન, તમારું છેલ્લું કેટલા દિવસનું અલ્ટિમેટમ રહેશે સરકાર સામે લડત?
સરકાર સામે તો અત્યારે 26 તારીખે આવેદનપત્ર આપ્યા પછી અમે પાછી એકવાર સરકારમાં રજૂઆત કરવા જવાના છે. એની કોઈ તારીખ અત્યારે નક્કી નથી કરી, પણ હું માનું છું કે આ મહિનાના એન્ડમાં નેક્સ્ટ મંથના 15 તારીખ સુધીમાં આનું રિઝલ્ટ નહીં આવે તો 15 તારીખ પછી અમે આખું આયોજન કરવા પાછી મિટિંગ કરીને આયોજન કરશું.
જીતુભાઈ, આ ખારવા સમાજનો જે પ્રશ્ન છે એમાં સ્થાનિક ધારાસભ્ય હોય કે સાંસદ સભ્યો, એ લોકોનો કેવો સહકાર સાંભળે છે કે નહીં તમને?
અમે રજૂઆત કરીએ છીએ, સાંભળે છે, પણ એની ફરજ છે કે સાથે આવી ને સરકારને રજૂઆત કરવી છે. જાણે મુખ્યમંત્રી હોય કે પ્રધાનમંત્રી હોય એની સાથે આવીને એને પણ કહેવું છે કે સાહેબ આનાથી આ માછીમારો ખતમ થઈ જશે. પણ એવું કંઈ અમને જોવા નથી મળ્યું. ખાલી ભેગા હોય છે, કહે છે કે અમે સાથ સહકાર આપશું, પણ એવો સાથ સહકાર નથી આપતા કે અહીંયા રજૂઆત કરે અને અમારા માટે લડે.
રીતના તેમને વાત કરવામાં આવી કે જો આ પ્રોજેક્ટ રદ ન થાય તો આની અંદર જે પાઇપલાઇન દ્વારા પાણી પ્રદૂષિત કરવાની જે સરકાર તૈયારી કરી રહી છે તેને લઈને માછીમારીઓનો ધંધો ચોપટ થઈ જાય અને માછલીઓ દરિયામાં ન આવે, માછલીઓ મરી જાય, પર્યાવરણ અને વ્યવસાયને ખૂબ મોટું નુકસાન થઈ શકે છે. માછીમારી એટલે કે ખારવા સમાજની રોજીરોટી છે, લાખો લોકોની રોજીરોટી સાથે આ જોડાયેલું છે અને આ રોજીરોટી તેમની છીનવાઈ જાય આવું કામ જો સરકાર કરશે તો તેના દ્વારા એક આ વાત કરવામાં આવી અને ત્યાં અન્ય આગેવાનો પણ ઉપસ્થિત હતા. આગેવાનોએ મતદાન કરવામાં જે સૌથી મોટી ભૂલ કરી છે, જો આ સરકારને તમે મત દઈને ચૂંટતા હોય તો તમારી વાત કેમ ન સાંભળે તેવા પણ આક્ષેપો ત્યાંથી કરવામાં આવ્યા. તેમ છતાંય જો નિર્ણય નહીં આવે તો રસ્તાઓ પર ઉતરી આંદોલન કરવાની પણ તેમના દ્વારા એક ચીમકી ઉચ્ચારવામાં આવી. અને ત્યારબાદ ફરી વખત આ Porbandar ખાતે 1100 દિવસીય પર્યાવરણ પ્રેમીઓ, ખારવા સમાજ Jetpurનો જે પ્રોજેક્ટનો વિરોધ કરી રહી છે, છતાં ભારતીય જનતા પાર્ટી જો આ પ્રોજેક્ટ રદ ન કરે તો ખારવા સમાજમાં યોજાયેલી બેઠકમાં પોરબંદરના ધારાસભ્ય Arjun Modhvadiya અને સાંસદ Manshukh Mandaviya વિરુદ્ધ એક નારાજગી વ્યક્ત કરી છે. નારાજગી વ્યક્ત કરતા ખારવા સમાજના બીજા એક પ્રમુખ એટલે કે પવન શિયાળે શું કહ્યું તે પણ એકવાર તમે સાંભળો.
આજની મુખ્ય એજન્ડા અમારી મિટિંગનો જે હતો કે ભાઈ, Jetpurનું જે ઝેરી ઉદ્યોગનું કેમિકલ પાણી જે છોડવામાં આવશે દરિયામાં અને વિવિધ વિવિધ ગુજરાતના આખા દરિયામાં 7થી 8 અલગ અલગ યોજનાઓ સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવેલી છે, તો એને બાબતે અગત્યની મિટિંગને એક અગત્યનો પોઈન્ટ લેવામાં આવ્યો હતો અને ખાસ કરીને એના ઉપર જ ભાર દઈને આ વખતે ચર્ચા થઈ છે. અને આપણે જે કંઈ છે આવનારા જે Jetpurનું પાણી છે કઈ રીતે રોકી શકીએ આપણે, એના માટેનું એક આ યોજનાનું પ્લાનિંગ કરવામાં આવેલું હતું. આજે આખી રણનીતિ તૈયાર થઈ હતી, કઈ રીતે આપણે એને આગળ જઈ અને માર્ગદર્શનને કઈ રીતે આપણે એની આખી કેન્દ્ર ચર્ચા કરી ને વ્યવસ્થિત રીતે રજૂઆત કઈ રીતે કરી શકે એના માટેનું એક આજનું આયોજન હતું. અને જે કંઈ સરકારની સાથે આપણે જેમ કેવું છે કે ભાઈ, સુરક્ષાની દ્રષ્ટિએ મચ્છીમારો એટલા જ અગત્યનો ભાગ ભજવે છે. જો આપણે દરિયામાં જ્યાં સુરક્ષા જે આપણે સ્ટ્રોંગ કરવાની વાત કરીએ છીએ, તો એના માટેનું જે આ આયોજન છે, તો અમે ફિશરમેનોને અવારનવાર અમે જાગૃત કરીએ છીએ કે ભાઈ, તમે પણ જાગૃત રહો, કેમ કે આપણે પણ આંખને કાન બની અને જે આપણી સરકારી એજન્સીસ છે બધી સિક્યોરિટી એજન્સીસ, એને આપણે કઈ રીતે એમાં આપણે ભાગ બજાવી શકીએ એના માટેનું આપણે ખાસ સેમિનારો અને અવેરનેસ આપણે કરતા હોય છે. આજે તમે જોવા જઈએ તો આપણે સૌથી વધારેમાં વધારે ઊંધિયામણ કમાઈને આપતું હોય તો આપણે મચ્છીમાર ઉદ્યોગ છે. મચ્છીમાર ઉદ્યોગને જો આપણે નાશ પામી જશે તો આપણે કઈ રીતે એમને આ ઊંધિયામણ કમાવીને આવશું? કેમ કે ઇન્ટરનેશનલ પણ એ આપણે થોડુંક જોવા જઈએ તો ઇકોનોમીને આપણે આગળ વધારવાની આપણા વડાપ્રધાનની જે છે સપનું કે ભાઈ કે આપણે ઇકોનોમી છે આપણી એ આગળ વધી જવી જોઈએ, તો એના માટેની કરી અને એના માટે અમે પ્રયત્ન કરતા હોય છે. પણ આજે જ્યારે ઔદ્યોગિક પાણી આવશે એમાં તો જે કોઈ મચ્છીનું ઉત્પાદન અને ઈંડા જ નહીં મારી શકે, બની શકે, તો આપણે મચ્છીનો કઈ રીતે વધારે થશે, વધશે અને એને આપણે કઈ રીતે પકડવા જશું? આજે પકડવા પણ આપણે દૂર સુધી જવી પડે છે, જેમ કે આપણે ઇન્ટરનેશનલ બોર્ડર સુધી આપણે વયા જઈએ છીએ અત્યારે. તો ઇન્ટરનેશનલ બોર્ડર ઉપર ત્યારે આપણે જતા હોય ત્યારે અહીંયા તો કંઈ સુરક્ષાની લાઈન કે કંઈ દિવાલ કે ઊભી નથી કરવી, અને એમાં પણ એ જોવા જાય તો એમાં પણ એ ફેરફાર છે, થોડીક એક નજીક છે તો એક દૂર છે.
તો એમાં આપણે મચ્છીમારો ભાઈઓ ક્યારેક નીકળી જતા હોય છે ત્યારે પાકિસ્તાનમાં જે કોસ્ટગાર્ડની સિક્યોરિટી એજન્સી છે એના હાથમાં પકડાઈ જતા હોય છે. અને હમણાં થોડાક દિવસ પહેલાં તો આપણે એવા એક બનાવ બન્યા છે કે ભાઈ ત્યાંના બધા આપણી સરહદની અંદર આવીને આપણા ભાઈઓને પકડીને આવી ગયા છે. તો એવા પણ એ કિસ્સાઓ બને છે. તો એના માટે પણ અમે પ્રયત્ન કરતા હોય કે ભાઈ આ જે મચ્છીઓ છે કે આપણે નજીકના કિનારે જ આપણે મળી રહેતી હોય તો આપણે દૂર સુધી જવું ના પડે. ને એના માટેનું આપણે જે ડીઝલનો કોસ્ટ છે, ઓવરઓલ આપણે જોવા જઈએ તો સૌથી મુખ્યમાં મુખ્ય ડીઝલનો કોસ્ટ આવતો હોય, તો ડીઝલના કોસ્ટમાં આપણે ભલે સરકાર આપણે સબસિડી આપતી હોય પણ એ પણ એ ફૂલફિલ નથી કરી શકતી. અને નાના મચ્છીમારોને પણ આપણે જોવા જઈએ તો એ રોજે રોજ ફિશિંગમાં જાય, એ રોજ લઈ આવે અને રોજ માર્કેટમાં સેલ કરતું હોય, તો એવા લોકોને પણ આપણે જો એ લોકોની રોજગારી ના પૂરી પાડી શકતા હોય તો સૌથી મોટામાં મોટો જોવા જાય તો જ્યાં પણ એ અમારા ખારવા સમાજ વસવાટ કરે છે, તો આમ જોવા જાય તો સ્થાનિક ઇકોનોમી આમ જોવા જાય ને તો નિર્ભરિત છે આખા ખારવા સમાજ ઉપર. જ્યારે ખારવા સમાજની ઇકોનોમી સારી હોય, પોઝિશન સારી હોય, ત્યારે માર્કેટની પોઝિશન સારી હોતી હોય છે. આમ જોવા જાય તો દરેક સંસ્થાઓ સમાજો જોડાયેલી હોય આની સાથે, એક એક બીજા આપણે જોવા જઈએ તો આપણે રાશનથી માંડીને બધો ખર્ચો થતો હોય. અંદાજે 20 લાખ પરિવાર આપણે સાથે જોડાયેલા હોય આમાં. આમ જોવા જાય તો લાઈમ જે આપણે ટ્રેન્ચિંગ સિસ્ટમથી જે લાઈમ મિનરલ્સ કાઢવાની છે, જે બ્લોક્સ આપણે સૌરાષ્ટ્રના કિનારે અને પોરબંદરમાં ના દરિયાકાંઠે આપણે જે બ્લોક્સ મળ્યા છે મિનરલ્સ માટે, તો એ તો અત્યારે સરકારે હમણાં નવું જ યોજના છે, તો એ એક ટ્રેન્ચિંગ સિસ્ટમ એ છે, કેમ કે એમાં તો આપણે જેટલું નુકસાની કદાચ ને અત્યારે ખ્યાલ નહીં પડે, પણ આવનારા દિવસોમાં કઈ રીતે નહીં એના માટે પણ ચર્ચા કરવાની રહેશે. તો અમે પણ એના માટે પણ સરકાર સાથે બેઠક કરવા તૈયાર છે કે ભાઈ એમાં આપણે નુકસાની થતી હોય તો એને પણ આપણે કઈ રીતે બીજી રીતે રોકી શકીએ, તો એને પણ આપણે રોકવાની કોશિશ કરશું. પણ
આંદોલનની મુખ્ય રણનીતિ શું?
આગામી દિવસોમાં આપણે રણનીતિમાં એવી રીતે તૈયાર કર્યું છે કે ભાઈ 26 તારીખના 26/12ના આપણે દરેક ગામે જઈ અને સંસ્થાઓ સાથે જઈ અલગ અલગ જે કોઈ સંસ્થાઓ સમાજો જોડાયેલી છે આ ખારવા સમાજને મચ્છીમાર સમાજની સાથે, તો એને આહવાન કરે ને એની સાથે આપણે ગામ બંધ કરાવવાનું એલાન કરી અને આવેદનપત્ર દેવા જઈ કલેક્ટરશ્રીએ પંચાયતમાં છે અને અલગ અલગ ગામ જ્યાં જ્યાં વસવાટ કરતા હોય ત્યાં. તો આજે એની પાછળ કે ભાઈ જેટલા પણ જોડાયેલા છે, અમારે એકલા સમાજનો વિરોધ નથી આમાં, કે ભાઈ આમાં એકલું છે કે ભાઈ દરેક સમાજો, દરેક સમાજના નાગરિકો અને પર્યાવરણ પ્રેમીઓ ખાસ બધા જાગૃત થયેલા છે અને એ પણ આમાં વિરોધ છે. તો એ પણ એ દર્શાવવું જોઈએ કે ભાઈ આવનારા દિવસોમાં આ કેટલું હાનિકારક રહેશે અને એના માટે કરીને આપણે આવેદન દેવા જવું પડે.
જે રીતના તેમણે વાત કરી કે માછીમારી અને ફિશિંગથી અમે કરોડો રૂપિયાનો ટેક્સ સરકારને ચૂકવીએ છીએ, અમે સમૃદ્ધ થવાના પ્રયત્નો કરી રહ્યા છીએ, પણ સરકાર જો આ પાણી ઠલવશે તો ખૂબ મોટું નુકસાન થઈ શકે છે અને માછલી અને પર્યાવરણોને પણ ખૂબ મોટું નુકસાન થઈ શકે તેવી તેમના દ્વારા એક માંગ કરવામાં આવી. અને ગુજરાત ખારવા સમાજની મિટિંગ દરમિયાન એક આગેવાને પોરબંદરના ધારાસભ્ય Arjun Modhvadiya ના નામ લઈ તેમને પણ એક આડે હાથ લીધા, જો કે સાંસદ સામે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો. અને આક્રોશ વ્યક્ત કરતા જે ત્યાંના સાંસદ એટલે કે Manshukh Mandaviya આમ તો આયાતી છે, તેની વખત ઘણી અનેકો વખત આક્ષેપો લાગ્યા છે અને દિલ્હીમાં બેઠા રહે છે. પોરબંદરના કોઈ પ્રશ્ન સાંભળવા માટે તેમની પાસે સમય નથી અને પોરબંદરના જે લોકો છે તેમને ચૂંટીને મત આપ્યા છે તો તેમની જવાબદારી છે કે એના વિસ્તારોની જે સમસ્યા છે તેનું નિરાકરણ લાવવું તેમની એક જવાબદારી અને તેમનું એક ફરજ પણ છે. તેમ છતાંય તે દિલ્હીમાં વ્યસ્ત હોય છે, પણ સાંસદ પોરબંદરના છે અને કલેક્ટરને આવેદનપત્ર જ્યારે આપવામાં આવ્યું ત્યારે દરમિયાન પોરબંદરના ધારાસભ્ય એટલે કે Arjun Modhvadiya પણ કલેક્ટરની ચેમ્બરમાં હાજર હતા, પરંતુ કોઈ પણ પ્રકારની સમાજની નોંધ ના લેતા ખારવા સમાજ આ રજૂઆત સાંભળી નહીં, તેને લઈને મિટિંગની અંદર વધુ રોષ વકર્યો છે. ત્યાંના ધારાસભ્ય છે, ધારાસભ્ય ખુદ કલેક્ટરની ઓફિસમાં હાજર હતા. આ લોકો જ્યારે આવેદન આપ્યું ત્યારે પણ ધારાસભ્યએ આ વાતની કોઈ નોંધ ના લીધી અને આ વાતને કલેક્ટર સમક્ષ જ્યારે મૂકવામાં આવી તેમ છતાંય આ વાતનું નિરાકરણ આવે તેને લઈને Arjun Modhvadiya કોઈ પણ વાત કરવા માટે તૈયાર નહોતા, તેને લઈને આ વિરોધ વધારે વકર્યો છે. અને વિરોધ વકરતા ત્યાંના લોકોએ અને આગેવાનોએ પોરબંદરના ધારાસભ્યને આડે હાથ લીધા હતા અને લાખોથી વધુ તથા સાંસદોને 2 લાખથી પણ વધુ મતની લીડ આપીને જીતાડ્યા છે. હાલ જાણો છો ખારવા સમાજની જે પડી રહેલી પીડા છે તેમ આગેવાનો આ બેઠક દરમિયાન જણાવ્યું અને સમાજ સાથે નેતાઓ ચાલે નહીં તો આવા નેતાને સમાજનું શું કામ છે તેવી પણ તેમના દ્વારા એક ચીમકી ઉઠાડવામાં આવી. અને ચીમકી ઉઠાડવાની સાથે જ જો આ પાણીને અહીંયાથી દૂર નહીં કરવામાં આવે, પ્રદૂષિત પાણી એટલે કે આમ તો ભાદર નદી હોય કે બીજી નદી હોય તેમને લુપ્ત કરી નાખી છે આ પ્રદૂષિત પાણીએ, આ પાણીને કોઈ અલગ જગ્યાએ છોડવું જોઈએ પણ તેને લઈ માંગ કરી છે. પણ આ પાણી જો પોરબંદરના દરિયામાં ઠલવવામાં આવશે તો આજુબાજુનો વિસ્તાર દ્વારકા હોય, માધુપુર હોય કે પોરબંદરની ચોપાટી હોય તે ખૂબ પ્રદૂષિત થઈ જશે અને તેને લઈને પર્યાવરણ અને સ્વાસ્થ્યને ખૂબ નુકસાન થઈ શકે છે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. તમારું શું માનવું છે? જે આ પ્રોજેક્ટ છે, પ્રદૂષિત પાણી છે જે ડાઈંગનું, તે પોરબંદરના દરિયામાં ઠાલવવામાં વાત સરકાર દ્વારા જે કરવામાં આવી રહી છે તેને લઈને જે આ ઉગ્ર વિરોધ ખારવા સમાજ દ્વારા કરવામાં આવ્યો છે, તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂકથી જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.